બોલો બોલો બાપ. મળી ભલો મળી મારે તારા નામ ને ભલો જા મળી આવજે મળી આવજે મારા જાન મેરના જાન મેરના ને મારી કોઠાની દેવી ખોડિયાર જા. મારી ગોરડિયાળું હોય મારી ખોડિયાર તારું યા જાન મેરનું જેથી ગામડું હે મારી એની રૂડી દિશા લાગી તને તારા જાન મેરના મારી દુઃખ જાડવાની તે દી આવજે આવજે મારી ખૂબ વાળી તે દી ખોડિયાર જા. મા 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 એ મારી ખૂબ વાળી ખોડિયારનો માંડવો છે ને ખોડિયાર આવ્યા બધા તાળીના દાગથી બાપ. એ કદાચ મારી જોગમાં ખોડિયાર આવ્યા બાપ. અને એક દીના સમયે નાનું એવું પંખીના માળા જેવું ઝાંઝમેર ગામ હોય ભાઈ. અને એક દીના સમયે મુગલ બાદશાહ આવી અને ઝાંઝમેરના કોઠા ઉપર સડાઈ માંડે. ઝાંઝમેરના કોઠા ઉપર સડાઈ મારે એટલું તો નહીં, એનું લાવ લશ્કર લઈ ધીમે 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 ઝાંઝમેરની માલપા પરિયાન માંડ્યા હો બાપ. સુબો બાદશાહ આવી, સુબો બાદશાહ આવી અને ઝાંઝમેર ઉપર સડાઈ માંડે. જેને એમ કહેવાય બધું ધમરોળી નાખે, બધું ભાંગી નાખે, બધું તોડી નાખે. અને એનું લાવ લશ્કર આખા ઝાંઝમેરને મીણું ધમરોળવા. એ ઝાંઝમેરનો જેને એમ કહેવાય ગઢ કહેવાય. અને એના કાંગરાની ઉપર મારી મામડિયાની આવડ તોગડ જોગડ ખોડલ મારી વીજબાઈ મારી શીશાઈને મારી ખોડિયાર બેઠા હોય હો બાપ, મારી ખોડિયાર બેઠા હોય હો બાપ. બધાય ગામના મઢ મંદિર મને યદી ઓલો બાદશાહ યદી તોડવા, ગામની માલિપા દેકારો મસી ગયો, ભાગો ભાગો ના અવાજ થવા બન્યા. અને મુગલ બાદશાહની ફોજ જાનમેરની માલિપા કોઈ બારું નીકળે નહીં. અને એની માલિપા મુગલ બાદશાહની નજર ગઢના કાંગરા ઉપર પડે બાપ. અને તેથી એના સિપાહીને કે, એના સૈનિકોને કે કે હાંભળો હાંભળો, આજે જાનમેરના કોઠા ઉપર આ હિન્દુની ખોડિયાર બેઠી ને બાપ, હે એ જાનમેરના કોઠા ઉપર આ હિન્દુની ખોડિયાર બેઠી ને, એ ઈ એક ખોડિયાર ન બેઠી, એ હાથ બેનો બેઠી અને એની મૂર્તિ છે, એ એની મૂર્તિને ભાંગી નાખો બાપ, મૂર્તિને ભાંગી નાખો બાપ, એ એની મૂર્તિને ભાંગી નાખો, એની મૂર્તિને ખંડિત કરી નાખો. અને તેથી મુગલ બાદશાહ જેને એમ કહેવાય હાથ હાથ બેનું જાનમેરના કોઠા ઉપર બેઠી હોય, એ સો મૂર્તિને ખંડિત કરી નાખે. આવડ તોગડ જોગડ ખોડલ અને મારી વીજબાઈ મારી શેષાઈ ગઢના કાંગરા ઉપર બેઠા હોય, એ સો બેનની મૂર્તિને ખંડિત કરી નાખે. અને જેને એમ કહેવાય કે હાથની મૂર્તિ મારી ખોડિયારની બાકી રહી જાય, એની ઉપર તલવારનો ઘા કરવા જાય મુગલ બાદશાહ, અને મારી ખોડિયાર ગાંડી તૂર બની જાય, વિકરાળ સ્વરૂપ બની જાય. અને કે હાંભળ હાંભળ, એ મુગલ બાદશાહ, મુગલ બાદશાહ, હાંભળી જા હાંભળી જા બાપ, એ હું તો હિન્દુની ખોડિયાર છું, એ જાનમેરના ગામ ધણી ખોડિયાર છું બાપ. હાંભળ. ત્યાં જે સમૂર્તિને ખંડિત કરીને મારી મૂર્તિ ઉપર કદાચ ઘા કર ઘા કર એટલું તો નહીં, અને મારી મૂર્તિની માલપાલી કરોડની સંખ્યાની માલપા ભમરા નો બનું ને તો તો જાનમેરની ખોડિયાર નો હોય બાપ, ખોડિયાર નો હોય બાપ. હે મુગલ બાદશાહ, મારી મૂર્તિ ઉપર ઘા કર, એક નહીં, બે નહીં, ત્રણ નહીં, એકાવન નહીં, પણ કરોડના સંખ્યાની માલપા એ કાળા ભમરા બની અને તને ડસી નો જાવ ને તો તો જાન જાનમેરના કોઠાની ખોડિયાર નો હોય બાપ. હે મુગલ બાદશાહ, તને મારી ખોડિયારની ઓળખાણ નહીં હોય દીકરા. કદાચ મારી મૂર્તિ ઉપર ઘા કર, કાળા ભમરા તો બનું, હે એ તારા મોઢે તારા માથે તને તો કરડું, પણ તારું લવ લશ્કર છે અને એના જો કસુડો ઘાણ ન કરું તો તો હું ખોડિયાર નો હોય બાપ.
મુગલ બાદશાહનું લાવ લશ્કર જાનમેરની માલપા ઠાર કરી નાખ્યું માતાજીએ. અને પછી એની માલપા મુગલ બાદશાહ એક બાકો રહ્યો, મુગલ બાદશાહ એક બાકી રહ્યો. અને તેથી મારી ખોડિયાર કાળા ભમરા બની અને મુગલ બાદશાહની વાહે ભાગવા મળી. મોર મુગલ બાદશાહ અને વાહે મારી ખોડિયાર થાય. હો બાપ, ભાગીદા ભાગીદા હે મુગલ બાદશાહ, ભાગીદા હે મુગલ બાદશાહ, એ તારથી ભગાય એટલું ભાગીદા, પણ એક ડગલું નહીં, બે ડગલા નહીં, પણ ભલા માણા હે મુગલ બાદશાહ, જો તને ત્રીજું ડગલું ભરવા દઉં ને તો તો મારો જાનમેરનો કોઠો લાજે બાપ, નો કોઠો લાજે બાપ. મુગલ બાદશાહ ભાગવા બને, આગળ મુગલ બાદશાહ હોય અને વાહે મારી જાનમેરના કોઠાની ખોડિયાર હોય બાપ. જેને એમ કે આ જગ્યા ઉપર બેઠા, આ પટાગઢની માલપા બેઠા, આ જગ્યાની માલપા મુગલ બાદશાહ પૂગી જાય, આની માલપા પૂગી જાય અને મારી ખોડિયાર જેને એમ કહેવાય ગાંઠી બની ગઈ હોય, વિકરાળ સ્વરૂપ બની ગઈ હોય, એ મુગલ બાદશાહને જેને એમ કહેવાય માતાજી કરોડના સંખ્યાની માલપા ભમરા બની ગયા. એ કોઈ શરીરની માલપા કોઈ જગ્યા એવી નહીં હોય કે મારી ખોડિયારે નસ નહીં માર્યા હોય બાપે. એ કોઈ બાકી નહીં રહ્યું હોય કે મુગલ બાદશાહને ખોડિયાર ભમરા બનીને કડવાની માલપા. અને તેથી મારી ખોડિયાર કે ગઈ મુગલ બાદશાહ, એ કદાચ ને આજ મારા જાનમેર ઉપર તે સડાઈ કરી, પણ કદાચ ને મારું જાનમેરનો કોઠો તો નહીં, પણ મારો જાનમેરનો સીમાડો જો તને વટવા દઉં ને તો તો મારો જાનમેરનો કોઠો લાજી પડે બાપ, નો કોઠો લાજી પડે બાપ. આ જગ્યાની માલપા મુગલ બાદશાહ પૂગી જાય અને મારી ખોડિયાર વિકરાળ સ્વરૂપ બની જાય ને તેથી મુગલ બાદશાહ કહે કે માં, મુગલ બાદશાહ કહે કે માં, રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે માં, રેવા દે, મારી ખૂબ કર, રેવા દે માં, હવે મારથી સહન નથી થતું. માં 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 એક સો એક રૂપિયા આપી અને મારી ખૂબ વાળી ખોડિયારની જય બોલવાની સમર બાપી જો બોલ ખૂબ વાળી ખોડિયાર માત ગઈ. અને તેથી મુગલ બાદશાહ મારી ખોડિયારને હાથ જોડી અને ઊભો રહી ગયો કે માં હવે ખૂબ કરી બાપ, મારી મારું લાવ લશ્કર રહ્યું નથી, મારા સૈનિકો રહ્યા નથી, હું એક રહ્યો છું, મારી હવે ખૂબ કર.
અને તેથી મારી ખોડિયારને જેને એમ કહેવાય કે દયા આવી જાય, એ દયા આવી જાય એટલું તો નહીં. અને મારી ખોડિયારે કીધું હાંભળ હાંભળ હે મુગલ બાદશાહ, એ મારું ઝાંઝમેર અહીંથી શેટું રહી ગયું, એ મારું શાનમેર પાછળ રહી ગયું. હું આ જગ્યા ઉપર જો તું મને લાવ્યો હોય ને તો આ જગ્યા ઉપર મારું દેવળ બંધાય. અને ભલા માણા આયા તું મને બેહાડ ને તો તને ખૂબ કરું, તો તને છોડું, નકર હું ખોડિયાર છોડું નહીં બાપ, હું ખોડિયાર છોડું નહીં બાપ. અને જે આ દેવળ છે, આ મંદિર છે ને, એ બાદશાહનું બનાવેલું છે બાપ. એ આપણા હિન્દુનું મંદિર હોય ને તો શિખરવાળું હોય ભાઈ. આ મંદિર સ્ટાફનું મંદિર છે, આ બાદશાહનું બનાવેલું મંદિર છે. એ આવા મારી ખૂબ વાળી ખોડિયારે જો પડસા પૂર્યા હોય, એ આવા કદાય ને લાગ્યા આવી અને જાનમેરની માલ પર લાગ મોડે, ભાગ્યા આવી ભાગ માંગે, અને મારી ખોડિયાર કે લાગ્યાને લાગ લેવા દઉં અને ભાગ્યાને જો ભાગ લેવા દઉં ને તો જાનમેરનો સીમડો હાથમાં બેઠેલી ખોડિયારનો સીમડો હાથમાં બેઠેલી ખોડિયારનો સીમડો. અરે બાપ, કદાચ ને મારી ખોડિયાર કે એ જાનમેરના સીમાડે જો હું અહીંયા ખોડિયાર બેઠી હોઉં અને ભલા માણા કોઈ માર માર કરતું મારા જાનમેરના માલપા વહી આવે, હે એ માર માર કરતું મારા જાનમેર માલપા વહી આવે અને ભલા માણા જાનમેરનો સીમાડો આશ્વિન ખોડિયાર બેઠી હો અને એને જાનમેરની માલપા ગણવા દઉં અને ભલા માણા ત્રણ ડગલા ભરવા દઉં ને તો જાનમેરના જુગ જાણવાની ખોડિયાર નો હોય, જુગ જાણવાની ખોડિયાર નો હોય, જુગ જાણવાની ખોડિયાર નો હોય. અને આની માલપા મારી ખોડિયારના ભૂવા આવ્યા હોય અને ભલા માણા રાતના સાડા બાર વાગી જાય, એ ભેખ આજ માંડવાની માલપા યાદ કરે અને જેના ખોડિયા જો ખોડિયાર આવતી હોય અને એક એક હાકલો નો મારે ને તો મારી ખોડિયાર નો હોય બાપ. અરે બાપ, મારી ખોડિયારના ભુવા હોય, મારી સામુંડના ભુવા હોય, મારી મેલડીના ભુવા હોય, એ મારી કાળક્યાના હોય, કોઈ બાળા પિતૃના હોય, કોઈ ભૂતડાના ભુવા હોય, કોઈ કાળક્યાના ભુવા હોય અને ભેખ જો માંડવાની માલપા યાદ કરે અને ભલા માણા તમારી દેવિયું જાગે નહીં ને તો એને દેવિયું નો કહેવાય બાપ, તો એને દેવિયું નો કહેવાય બાપ, એને દેવિયું નો કહેવાય બાપ.
પણ ભલા માણા માતાજીને બજારની માલપા બોલાવો ને તો બજારમાં માતાજી નો આવે. હે, એ બજારની માલપા બોલાવો ને તો બજારની માલપા નો આવે. પણ ભલા માણા મારી ખૂબની ખોડિયારનો માંડવો હોય અને આની માલપા રાવળદેવ યાદ કરે અને ભલા માણા તમારી માતા નો આવે ને તો એને માતા નો કહેવાય બાપ, તો એને માતા નો કહેવાય બાપ. પણ મારી ખોડિયારનું, મારી ખૂબ વાળી ખોડિયારના માંડવાનું જે ભુવાને વાયક મળ્યું હોય અને ભલા માણા માંડવાની માલપા જો તમારી માતા લઈને આવ્યા હોય તો આકલો થાય. પણ ભલા માણા જાનમેરના ઓલા સીમાડે અને કાં તો પિથલપરના ઓલા સીમાડે તમારી માતાને મૂકીને આવ્યા હોય ને તો એનો આકલો ન થાય. પણ કાંડાની માલપા તમારી માતા આવ્યા હોય તો એનો આકલો થાય બા, આવ્યા હોય તો એનો આકલો થાય બા, હોય તો એનો આકલો થાય બા. અરે બાપ, જેની વડવાઈએ એ જેના વડવાઈએ માતાજીને વેચીને ખાધી હોય ને તો એની માતા નો આવે. પણ ભલા માણા ગીરવે મૂકી હોય તો એની માતા નો આવે. પણ તમારા ગઢિયાનું કાંક પુનારત પડી હોય, તમારા ગઢિયાની ભક્તિ પડી હોય તો માતા આવે. અને કાં તો તમારા નનામીના બંધની માલપા તો માતા બંધાણી હોય ને તો એ માતા નો આવે બાપ, તો એ માતા નો આવે બાપ. એ આવે આવે મારી મામડિયાની ખોડિયાર આવે, એ મારી ચામુંડા આવે, મારી મેલડી આવે આવે. એ આ મારા દલપતભાઈ ભીલની મોજ, દલપતભાઈ ભીલની મોજ. આ રેલિયા, આ રેલિયા, આ રેલિયા. મારી તને હાલ કહેવાનો માતાજી વદાડ હોય ને ખોડિયાર દેવી, ખોડિયાર દેવી. એ મારી હાલ કેતા હાલી આવે દેવી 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 દેવી. મા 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 મા. પણ ભલા માણા એ એટલા ખોળીએ મારી ખોડિયાર આવી ગયા. હે, એ કદાચ ને મારી ખૂબ વાળી ખોડિયાર આવી ગયા. એ કોઈના બાળપણની માલપા એ ખોડિયાર ભરોસો એકસો ને એક રૂપિયા આવે. એ બાળપણની માલપા મંત્રી અડદના દાણા, ઝારના દાણા ભલા માણા બાળપણની માલપા મંત્રીને ખવડાવી દીધા હોય અને મારી ખૂબ વાળી ખોડિયાર કે મારા સાનિધ્યની માલપા લેતા હો. એ કોઈને બાળપણની માલપા અડદના દાણા કદાચ મંત્રીને ખવડાવ્યા હોય અને ગઢપણની માલપા કદાચ આયા લેતા હો અને ગઢપણની માલપા ઓકાવું નહીં તો ખૂબ વાળી ખોડિયાર ઓકાવું નહીં તો ખૂબ વાળી ખોડિયાર નો હોય બાપ. એ મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી ખૂબ વાળી ખોડિયાર દેવી, ક્યાં ગઈ, એ ક્યાં ગઈ મારા ગૌસ્વામીના કુળમાં માતા. એ મારી ઓલા ધૂપ થવાડો યદી કરતી નહીં મારી હરામનો મારી ખોડિયાર દેવી. અરે કદાચ ને મારી ખૂબ વાળી ખોડિયાર નો ધૂપ ને ધુવાડો કર્યો હોય ને તો મારી ખોડિયાર આવે, પણ ભલા માણા કદાચ ને મારી ખોડિયાર જો ધૂપના ધુવાડા હરામ ના કરી ગઈ હોય તો મારી ખોડિયાર નો આવે બાપ. મારી ગૂગલ નો ગાંઠિયો મારી ખોડિયાર તારો તેલ નો તરગશો દેવી, દેવી. મારી કોક દીકરીઓ હોય તારો ધૂપ નો ધુવાડો દેવી. જેદી ખાધેલું જેદી હરામનું કરે નહીં દેવી. જય જય. એ કદાચ ને મારી ખૂબ વાળી ખોડિયાર કે મારી ઉપર ભરોસો પડ્યો હોય એ માથે કામકાજ કરવા વયો જાય અન ભલા માણા મારી ખોડિયાર કે ના એના વેરિયું બની જાય, એ ના એના વેરિયું બની જાય. વિદેશની માલપા કોઈ ઓળખતું ન હોય, આંખની ઓળખાણ ન હોય અને એ સમયે બંદૂકના ભડાકે માર માર કરતા વહી આવે. અન ભલા માણા મારી ખૂબ વાળી ખોડિયાર કે એ મારું નામ લે, એ મારું નામ લે અન ભલા માણા દુશ્મનના ટોળા વચ્ચે પાણી પાવા નો આવું ને, હે એ દુશ્મનના ટોળા વચ્ચે પાણી પાવા નો આવું ને તો તો હું ખૂબ વાળી ખોડિયાર નો હોય બાપ. ખૂબ વાળી એવા અમારે પ્રભુભાઈ ઝવેરભાઈ ભીલ જામનગરથી બેઠા બેઠા માતાજીનો માંડવો લાવીને હાલે પાંચસો એ બસો ને એક રૂપિયા આપી એ મારી ખોડિયારનો માંડવો વધાવે બાપ. એ કદાચ ને મા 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 એ બસો ને એક રૂપિયા મારી ખોડિયાર ભરોસા આવે છે બાપ. એ કદાચ ને મારી ખોડિયાર કે એ આ માણસો છે ને માણસો પર ભરોસો ન કરાય. અને એક આપણા કડીની માલપા રેવલવો હોય ને એનો ભરોસો ન કરાય. એ લાખ રૂપિયાની કદાચ બંદૂક ખંડની માલપા ટીંગાતી હોય ને એ એવો સમય આવે ને ભાઈ એ ફૂટે નહીં. શાંતિભાઈ સગનભાઈ ભેલ એક હજાર અને એક રૂપિયા આપી મારી ખૂબ વળી ખોડિયારનો માંડવો વધારવા ધન્યવાદ. મકવાણા પોપટભાઈ ઝવેરભાઈ જાનમેર એકસો ને એક રૂપિયા આપી ખોડિયારને બધા બાપ. એ કદાચ ને કડીની માલપા લેવલ વેલ હોય અને ભલા માણે એવો સમય આવે ફૂટે નહીં, પણ એવી વેળા આવી જાય, એવો સમય આવી જાય અને મારી ખોડિયાર કે એ કાયદેસર જો ભડાકા ન કરું ને, હે એ કાયદેસર જો ભડાકા ન કરું તો હું ખૂબ વાળી ખોડિયાર નો હોય, હું ખૂબ વાળી ખોડિયાર નો હોય બાપ. માં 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 જો હોય. અને એમાં મારી જોગમાં એ ખોડિયાર ભીલ પરિવારના લટની ધણી ખોડિયાર છે બાબે. એ લટની ધણી ખોડે કદાચ ને મારી ખોડિયાર કે મારા ભીલ આવે તોય ભલે, મારા રાઠોડ આવે તોય ભલે, એ જગતની માલપાલી કોઈ પણ માણા મારા ખૂબ હુધી વજાવે, એ મારા ખૂબ હુધી વજાવે. અન ભલા માણા આયા જો મને નમીન જાય અન જગતની માલપા કોઈને પાસે નમવા દઉં ને તો જગતની માલપા ખૂબ ભવાની ખોડિયાર નો હોય બાપ, ભવાની ખોડિયાર નો હોય બાપ. અન કદાચ મારી જોગમાયા કે વિદેશની માલપા જવું હોય તોય ભલે, એ કદાચ ને ગમે એ જગ્યાની માલપા જવું હોય અને મારી ખોડિયાર કે મારા ખૂબની માલપા વજાવો અન ભલા માણા એ આજ મારી હામું લાંબો હાથ કર એ.
મારી હામું લાંબો હાથ કર અને જગતની માલપા કોઈ પાસે લાંબો હાથ કરવા દઉં ને તો જગતની માલપા મારી ખૂબ વાળી ખોડિયાર નો હોય, ખૂબ વાળી ખોડિયાર નો હોય બાપ. અરે બાપ, એટલી બધી જગ્યાએ મારી ખૂબ વાળી ખોડિયાર આવી ગયા એટલે માતાજીના પાંચ મિનિટ વધામણા કરવા છે બાપ. એ પાંચ મિનિટ માતાજીને વધામણા કરવા, એ ખાલી એક બી બોલ પાંચસો ને એક એક રૂપિયા આપી કોઈ મારી ખોડિયારને ભેળ્યો સડાવે બાપ. એ ખાલી એક બી બોલ કીધા પાંચસો પાંચસો રૂપિયા વાળા, એ કોણ મારી ખોડિયારને પાંચસો ને એક રૂપિયા આપી ભેળિયો સડાવે છે બાપ. પણ ભલા માણા મા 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 એ ખાલી એકવી બોલ કીધા પાંચસો પાંચસો રૂપિયા મારો બાપ. શાંતિભાઈ સગનભાઈ એ પાંચસો ને એક રૂપિયા આપી મારી ખોડિયારને ભેળ્યો. એકવી માંગો અને ભલા માણા એકાવન પૂરા ન પાડી દઉં ને તો હું ખૂબ વાળી ખોડિયાર નો હોય બાપ. પણ એની ઉપર ભરોસો હોય તો હો, નકર નહીં. ભીલ મનીષભાઈ રામજીભાઈ પાંચસો ને એક રૂપિયા આપી એ મારી ખોડિયારને વધાવો બાપ. ધન્યવાદ. વધાવો તાળીના દાગથી બાપ. એ આ ઘડીક વધામણા કરવા છે ને આખી રાત પછી મોજ જ કરાવી બાપ.